વાત કરીશું, પરંતુ અત્યારે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરી લઈએ. તો Jamnagar માં મતદાન પર ગરમીની અસર જોવા મળી રહી છે. 12ના ટકોરે હવે ગરમીનો પારો હવે ઊંચો ચડી રહ્યો છે, જેના કારણે ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે અને હવે બપોરે નીકળવાનું ટાળશે. Jamnagar માં મતદાન પર ગરમીની અસર જોવા મળી. કાળઝાળ ગરમીના પગલે 11 વાગ્યા સુધી માત્ર 21% મતદાન નોંધાયું છે.
જે બિલકુલથી જે સવારથી જે રીતના જે વાતાવરણ, જે મતદાનનું જે લોકશાહીનું મહાપર્વ જે ઉજવાઈ રહ્યું છે, તેમાં જામનગર જિલ્લામાં જે સવારથી જ જે ગ્રામ્ય વિસ્તારો અને જે શહેરી વિસ્તારો છે તેમાં જે મતદાન માટે જે લોકોએ જે છે તે કતાર લગાવી છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે અત્યારે હાલ જામનગર નવાગામ ગેટ ખાતેનો જે વિસ્તાર છે કે જ્યાં અત્યારે સવારથી જે લોકો જે છે તે લાઇનમાં જે છે તે કતારો લગાવીને ઊભા છે મતદાન કરવા માટે. જે સવારથી લઈને અત્યાર સુધીમાં એટલે કે 7થી 9 વાગ્યા સુધીમાં જે માત્ર 9% જેટલું મતદાન જે છે તે નોંધાયું હતું અને ત્યારબાદ જે 9થી 11ના જે આંકડાઓ આવ્યા છે તેમાં માત્ર જે 20થી 20.85% એટલે કે 21%ની આસપાસનું મતદાન જે છે તે નોંધાયું છે. એટલે કે પરિણામે જે કહી શકાય કે જે મતદાનમાં જે છે તે ત્યારે શુષ્ક વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. તડકા જે અત્યારે હીટ વેવની જે આગાહી છે તેને લઈને, ગરમીને લઈને પણ જે ક્યાંક ને ક્યાંક જે અત્યારે મતદાન ઓછું થતું હોય તેવું લાગે છે, પરંતુ જે હજુ પણ જે લોકો જે છે તે મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે અને તમામ જે લોકો જે છે તે મતદાન કરવા માટે અત્યારે હાલ જે મતદાન મથકે પહોંચી રહ્યા છે. પેરામિલિટરી ફોર્સ છે તેમજ જે તમામ જે લોકો છે ત્યાં અત્યારે સિનિયર સિટીઝન માટે જે અલાયદી વ્યવસ્થા પણ જે છે તે ગોઠવવામાં આવી છે. પરંતુ જે આ વખતેના જે અલગ વાતાવરણના કારણે જે આ વખતે મતદાનની ટકાવારીમાં જે ત્યારે નોંધપાત્ર જે ઘટાડો જે છે તે જોવા મળતો હોય તેવું લાગે છે.
તો Jamnagar માં સતત સવારથી મતદાન થઈ રહ્યું છે, પરંતુ અહીંયા ગરમીનો પારો હવે 12 વાગ્યા પછી ઊંચે ચડતા 21% મતદાન નોંધાયું છે. 11 વાગ્યા સુધીના આ આંકડા છે જ્યાં 21% મતદાન નોંધાયું છે. Jamnagar માં કાળઝાળ ગરમીના પગલે અહીંયા મતદારોમાં નિરાશા જોવા મળી રહી છે. લોકો બપોરે બહાર નીકળવાનું ટાળશે, જોકે 4 વાગ્યા પછી ફરી એકવાર મતદાનમાં પૂરજોશી આવી શકે છે. 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે. GSTV પણ સતત અપીલ કરી રહ્યું છે કે લોકોએ પોતાના મતનો ઉપયોગ કરવો જોઈએ અને આ નૈતિક ફરજ બજાવતા મતદાન કરવું જોઈએ. તો સવારે 7 વાગ્યાથી જ રીતે મતદાન ચાલી રહ્યું છે. સવારના 7થી સાંજે 6 વાગ્યા સુધી આ મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ કાળઝાળ ગરમીના કારણે મતદારોમાં થોડી નિરાશા જોવા મળી રહી છે અને બપોરે લોકો હવે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. હવામાન વિભાગ તરફથી પણ આગાહી કરવામાં આવી હતી કે 7 તારીખે ગરમી વધુ રહેશે. કેટલીક જગ્યાએ હીટવેવની પણ આગાહી કરવામાં આવી.